ટ્રસ્ટનું ચેરમેન નરેશ પટેલ સહિત અન્ય ટ્રસ્ટીઓએ એમનું સ્વાગત કર્યું હતું. ચૂંટણી પૂર્ણ થતાં શંકરસિંહે અચાનક કાગવાડ ખાતેના ખોડલધામ મંદિરે દર્શન કર્યા હતા. ગોંડલના સુલતાનપુર ગામે શંકરસિંહ વાઘેલા ગોંડલિયા પરિવારના પ્રસંગમાં જતા હતા. આ દરમિયાન જેતપુર પાસેના કાગવાડ ખાતે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ખોડલધામ ખાતે માતાજીના દર્શન કર્યા હતા. ખોડલધામ ખાતે શંકરસિંહ વાઘેલાના સ્વાગત માટે નરેશ પટેલ સહિત અન્ય ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખેસ પહેરાવીને એમનું સ્વાગત કર્યું હતું. તે સાથે નરેશ પટેલ શંકરસિંહ વાઘેલાને પગે પણ લાગ્યા હતા. ત્યારબાદ શંકરસિંહે નરેશ પટેલ સાથે ભોજન ગ્રહણ કર્યું હતું. આ ટેક પત્રકાર સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે ધાર્મિક કાર્યક્રમમાં નરેશ પટેલને પણ આમંત્રણ હોવાથી સાથે જઈએ એ ઉદ્દેશથી આવ્યા છે. આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, માત્ર ધાર્મિક પ્રોગ્રામ છે, જેથી અમે બંને સાથે જશું. શંકરસિંહ વાઘેલાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે માત્ર rajkot લોકસભાની ચૂંટણી માટે ક્ષત્રિયોની સંકલન સમિતિ નહોતી બની, એક કામ હતું એ પૂર્ણ થયું છે અને તેમાં પાર્ટ 2 અને 3 ના હોય. ક્ષત્રિય સમિતિ સંકલન સમિતિ પરમનન્ટ છે એમ એમણે જણાવ્યું હતું.
અહીં સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે. આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. અમે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ એટલે માતાજીના દર્શન ન થાય બરાબર નહીં, એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય કે એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક, ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે. અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળ્યા. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે rajkot લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે.